નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે મગફળીના પાકની અંદર આવતી જે સફેદ ફૂગ છે ને એના કારણે જે આપણા પાકની અંદર ઘણું બધા પ્રકારનું નુકસાન થાય છે અને એ સફેદ ફૂગના નિયંત્રણ માટે આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ એના વિશે મિત્રો આપણે આજના વિડીયોની અંદર વાત કરવી છે. મગફળીમાં આવતી સફેદ ફૂગ અને આપણે જેને અંગ્રેજીમાં સ્ટેમ રોટ નામ તરીકે ઓળખીએ છીએ અને આ સ્ટેમ રોટના કારણે મગફળીની અંદર છોડ સુકાય છે, ડોડવાનો સડો આવે છે, થડનો સડો આવે છે અને જેના કારણે આપણા મગફળીના પાકની અંદર દિવસે ને દિવસે મિત્રો આ સ્ટેમ રોટના કારણે, સફેદ ફૂગના કારણે દિવસે ને દિવસે મગફળીના પાકની અંદર મિત્રો છે એ નુકસાન આ સ્ટેમ રોટ એટલે કે સફેદ ફૂગનું વધતું રહ્યું છે. મિત્રો, જે આ સફેદ ફૂગ છે એ ખાસ કરીને ભેજવાળું વાતાવરણ વધારે પ્રમાણની અંદર હોય ત્યારે આપણા પાકની અંદર એટેક કરતી હોય છે. અને બીજી અવસ્થાની વાત કરીએ તો કે જે આપણા મગફળીના પાટલા છે એ એકબીજા સાથે અડવા મળે, ભેગા થવા મળે અને ત્યારે પણ આ મગફળીના પાકની અંદર સફેદ ફૂગ છે મિત્રો આપણા પાકની અંદર એટેક કરતી હોય છે. મિત્રો, મગફળીના પાકની અંદર આવતી આ સફેદ ફૂગ અને એના નિયંત્રણ માટે આપણે આગોતરું આયોજન કરવું હોય તો આપણે કેવા પ્રકારની બેક્ટેરિયાનો ઉપયોગ કરવો જોઈએ એના વિશે વાત કરવી છે. તો મિત્રો, જે ખેડૂત મિત્રોની મગફળી છે 20થી 30 દિવસની આજુબાજુની થઈ ગઈ છે તેવા ખેડૂત ભાઈઓએ સફેદ ફૂગના નિયંત્રણ માટે સૌથી સારું, સૌથી સસ્તું અને લાંબા ગાળાનું જૈવિક ફૂગનાશક નિયંત્રણ લેવું હોય અને જૈવિક ફૂગનાશકની વાત કરીએ તો મિત્રો જે ટ્રાઇકોડર્મા હાર્જિનિયમ અથવા તો ટ્રાઇકોડર્મા વિરડી છે મિત્રો આપણે આપણા મગફળીના પાકની અંદર એનો ઉપયોગ કરવાનો છે. વાત કરીએ તો માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓ મિત્રો જે આ ટ્રાઇકોડર્મા નામના બેક્ટેરિયા છે બનાવે છે, પરંતુ તેમાંથી આપણે તમારા અનુભવ પ્રમાણે સારી કંપનીના જે ટ્રાઇકોડર્મા છે એ મિત્રો લેવાનો આગ્રહ રાખવાનો છે અને પછી જ એને આપણા પાકની અંદર કે આપણા મગફળીના પાકની અંદર આપણે એનો ઉપયોગ કરવાનું રાખવાનું છે. મિત્રો, ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા છે સારી કંપનીના લઈ અને એ કેની સાથે આપવા એની વાત કરવી છે, કયા સમયે આપવા જોઈએ એવીની વાત કરવી છે અને એનો ડોઝ શું છે એના વિશે વાત કરવી છે. મિત્રો, તો વાત કરીએ તો ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા છે જૈવિક ફૂગનાશક છે અને જે મગફળીના પાકની અંદર આવતી સફેદ ફૂગ માટે મિત્રો આપણે એને આગોતરા આયોજન માટે વાપરવાના છે, આગોતરા નિયંત્રણ માટે વાપરવાના છે. તો મિત્રો, જે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા છે એના માપની વાત કરીએ તો આપણે જે 16 ગુઠાના વીઘાની અંદર આપણે 1 કિલો બેક્ટેરિયા મિત્રો આપણા ખેતરની અંદર નાખવાના છે. મિત્રો, વાત કરીએ તો કે કેની સાથે આપવા જોઈએ એની વાત કરીએ તો જો ખાસ કરીને એરંડીનો ખોળ છે, એ ના મળે તો લીંબોળીનો ખોળ છે અને એ પણ ના મળે, લીંબોળી એરંડીનો ખોળ ના મળે તો આપણું સારું ગળતિયું ખાતર છે એની સાથે મિત્રો મિક્સ કરી અને આપણા પાકની અંદર મગફળીના પાકની અંદર ઉડાડવાના છે. મિત્રો, આપણે બેક્ટેરિયા નાખીએ ત્યારે આપણે ખાસ એટલું ધ્યાનમાં રાખવાનું છે કે જ્યારે પણ આપણે બેક્ટેરિયા આપણા ખેતરની અંદર કે મગફળીના પાકની અંદર આપણે ઉડાડીએ છીએ ત્યારે આપણા જમીનની અંદર ભેજ, વાતાવરણ અને જમીનની અંદર ભેજ મિત્રો પૂરતા પ્રમાણની અંદર હોવો ખૂબ જરૂરી છે, તો જ મિત્રો બેક્ટેરિયા છે મિત્રો સારું રિઝલ્ટ આપશે. બેક્ટેરિયા જે છે મિત્રો મગફળીના આપણે 20 દિવસની થાય અને ત્યારે સફેદ ફૂગના આગોતરા નિયંત્રણ માટે મિત્રો આપણા પાકની અંદર જે ખેડૂત મિત્રોના ખેતરની અંદર પાછલી અવસ્થાએ જે મગફળીના કારણે જે સુકારો આવે છે જે સફેદ ફૂગના કારણે, તો એ લોકોએ ફરજિયાતપણે પોતાના પાકની અંદર મિત્રો જે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા છે મિત્રો આપી દેવા જોઈએ. મિત્રો, આ ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા જે છે એ જમીનમાં આપવાથી આપણી જમીનમાં ગયા પછી જે એક્ટિવ થાય છે અને એક્ટિવ થઈ અને આપણે મગફળીની અંદર જે સફેદ ફૂગ મિત્રો જે નુકસાન કરે છે એ સફેદ ફૂગને મિત્રો આ બેક્ટેરિયા છે પોતાના ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને આપણને આપણા પાકની અંદર સફેદ ફૂગનું છે મિત્રો એ મગફળીના પાકની અંદર નિયંત્રણ મળે છે. મિત્રો, આ બેક્ટેરિયા જે છે જૈવિક બેક્ટેરિયા છે તે જૈવિક ફૂગનાશક તરીકે ટ્રાઇકોડર્મા છે મિત્રો એક ખૂબ જ સારું કાર્ય છે અને ખૂબ જ સારું પ્રમાણની અંદર રિઝલ્ટ આપવાની ક્ષમતા ધરાવે છે. એટલે એમાં ખાસ કરીને જે ખેડૂત મિત્રોએ પોતાના ખેતરની અંદર જે જૂની વેરાયટીઓનું વાવેતર કરેલું છે, જેમાં ખાસ કરીને જે જીજી 20 નંબરનું જે ખેડૂત મિત્રોએ વાવેતર કરેલું છે કે એની જેમ જે પાકની અંદર ફૂગનું પ્રમાણ વધારે પ્રમાણની અંદર આવતું હોય કે જે ખેતરની અંદર સફેદ ફૂગનું પ્રમાણ વધારે આવતું હોય તેવા લોકોએ પોતાના પાકની અંદર જે છે એ આ અત્યારે મગફળીનો પાક 20થી 25 દિવસનો છે ત્યારે આ બેક્ટેરિયા છે મિત્રો એ પોતાના પાકની અંદર જરૂરથી આપવા જોઈએ. અને એમાં જે ખેડૂત મિત્રોને પાછલી અવસ્થાએ જે સફેદ ફૂગ આવે છે જેના કારણે જે નુકસાન થાય છે, જેનાથી ઉત્પાદનની અંદર પણ મિત્રો ઘટાડો થાય છે, તો એવા ખેડૂત મિત્રોએ પણ ફરજિયાતપણે અવશ્ય પોતાના પાકની અંદર જે પ્રતિ 16 ગુંઠાના વીઘા દીઠ 1 કિલો બેક્ટેરિયા મિત્રો પોતાના ખેતરની અંદર આપી દેવા જોઈએ. તો મિત્રો, આ હતી આપણે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા વિશે કે મગફળીના પાકની અંદર સફેદ ફૂગના આગોતરા નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ. તો મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી છે જો તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો, આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો અને આવી જ નવા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.